ખાતર લેવા માટે ઊભા છીએ, કારણ કે ખાતર મળતું નથી પૂરતું, તો એના માટે લાઇનમાં ઊભા છીએ. અને ઘઉંમાં ખાતરની પૂરતી જરૂરિયાત છે અત્યારે, એટલે ખાતરની તો જરૂરિયાત છે, એના માટે લાઇનમાં ઊભું રહેવું પડે. સમય બગાડીને, કિંમતી સમય બગાડીને. હું તો એક ધંધાર્થી વ્યક્તિ છું, તોય હું લાઇનમાં ઊભો છું. ત્યાં પૂગે ને પૂરું થઈ જાય. ઘણી વખત આપણો વારો આવે ત્યાં પહોંચે ત્યાં પૂરું થઈ જાય.
ખાતરની જરૂરિયાત પંદર દિવસથી અમને હતી. તો મોલાતને જ્યારે જરૂર હોય ત્યારે ખાતર મળતું નથી. જ્યારે પાણી વારવાનું હોય ત્યારે ખાતર ન હોય ને પાણી વારવાનું હોય ત્યારે અહીં લાઈનમાં આવવાનું હોય, એટલે એના માટે થઈને ખાતરમાં ધક્કા બહુ ખાવા પડે છે. આ વર્ષ પાંચ દિવસથી ધક્કા ખાઈએ છે.
તો ખાતર આ લાઈનમાં બે મળતું નથી. હવે મન લાઈનમાં પૂછીએ કે આ પૂરું થઈ જાય. હવે આ ધક્કા ખાય મહિનાથી ત્યાં ધારા કરવું હું સાહેબ? ક્યાંય મળતું નથી. કાઢ લઈ ગયો તો, કોડીનાર ગયો તો, ક્યાંય છે બધી માંથી ઠાલો. અહીંયા આવે ક્યાં પૂગીએ ક્યાં પૂરું થઈ જાય. લાવો એડવાન્સ પૂરું થઈ જાય.
પંદર દિવસે ખાતર આટલું દોડીએ, ખાતર મળતું નથી. હવે લાઈનમાં ઊભા જ.
કઈ ના આવ્યા, ખાતર મળી જાય હવે?
હવે શક્યતા છે, હવે કદાચ મળે કે ન મળે એમ.